અને 9 મહિના પછી આને આખો હંગ્યો ને મૂતર્યો ને બગડ્યો ને એ બધું કોરા ભીનો હતો એમ, એટલે કોરો કોણે કર્યો? મા બાપ. અને આ જયારે બાળક નાનું હોય ને ભરાઈ જાય ને શરદી થઈ જાય ને એને અરીસન ન દેવાય, ટીકડા ન દેવાય. તેથી માં કાબુલી ડાળિયા મોઢામાં નાખે, મોઢામાં નાખીને સાવે, સાવીને પછી લાળુ હોતી કે છોકરાના મોઢામાં નાખે. શું કામ? છોકરાને હારો કરવા માટે. માની અંદર એક ઈચ્છા એવી ઊંડી ઊંડી પડી છે કે અત્યારે આનું બાળપણ છે અને જે દી બાળપણ રૂપી મારું ગઢપણ આવશે તે દી આ દીકરો મને કામમાં આવશે. એટલે એની ઊંડી ઈચ્છા હોય, ક્યાંથી નથી કાંઈ, પણ દરેક માની એવી જ ઈચ્છા હોય છે. અત્યારે આ બાળક છે ને જેથી મારું ગઢપણ આવશે ને તારું મારું બાળક સ્વરૂપ હશે ને તેથી આ દીકરો મને કામમાં આવશે. અને એ દીકરો મોટો થાય, એના લગ્ન કરે અને એ બે જણા હરખો આવી જાય ને પછી એ છોકરો માને એમ કહે કે મારે તું મારી બાઈને કાંઈ ન કહેતી. તેથી માની આતડી કાંઈ બોલે નહીં, પણ કા બેટા નહીં કહું. અને મા તો હવે નોખી રે હાથમાં દુભાવેલું, અહીં ઘરે હાથમાં મા બાપનો દુભાવી અને તમે બે જણા વહી ગયા છો, નકર એક્સિડન્ટ ન થાય. અને જો આ મા બાપનું કેવું કરી લો ને, તમારે 68 તીર્થ મા બાપના સદગુરુના શરણમાં છે ને, એમ મા બાપના શરણમાં. મા બાપને કાયમ ઊભા થઈને પગ નથી ખૂંદવા, ઈ બોલે ને બસ ઈ જ તમારે ઝીલવાનું છે. મા બાપ ક્યાંય હા, જગત ક્યાંય ના, પ્રથમ ગુરુ જ મા બાપ. આવું જેને નક્કી કરી લીધું છે ને એનો ચહેરો કાયમ ચમકતો છે. અને નહીતર હવારમાં કાલે જ અખતરો કરવો, મા બાપને દુભાવીને આપણા અરીસામાં જોવું અને મા બાપને રાજી કરીને આપણા અરીસામાં જોવું. જો ચહેરામાં જમીન આસમાનનો ફેર ન હોય ને તો મનુભાઈના મોઢામાં ખાહડું મારી અત્યારે હાલનો તો. અને અમે જો આ નાનેથી તે આનંદ આજની તારીખ સુધી ગુરુ મહારાજે એટલું સંકટ ક્યારે આવવા નથી દીધું ધર્મ. તો એ પ્રથમ છે ને આશીર્વાદ મા બાપનો. અને પહેલી લીધે અમારા ઘરના ને એ આવીને 1981 તે કીધું આ મા બાપ છે ને એ આપણા ભગવાન છે, બીજા આપણે કઈ ગુરુ કરેલા હતા. આ મા બાપ ક્યાં હા ને જગત ક્યાં ના, આ રીતે જીવન જીવવાનું છે. જે કાંઈ થવું હોય થાય. ઈ ક્યાં હા કૂવો છે, પડી જાય પડી જવાનું, એમાં પછી કઈ વાટ જ નહીં જોવાનું. આ રીતના એના આશીર્વાદથી છેલ્લા મોટા છેલ્લા શું હશે, મારું નામ અમારા દાદા પાસે હતું. કોઈ પણ જાય કોણ કે મન મન. એટલે પ્રથમ ગુરુ છે એ માતા પિતા. ભૂલો ભલે બીજું બધું મા બાપ ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના નેહ વિસરશો નહીં. મા બાપ આપને કઈ રીતે રાખ્યા છે ખબર છે? એ તો એને ખબર હોય, આપને નથી ખબર. એને 9 મહિના.